અને વતનમાં આવ્યા ને દાઢી ભાઈ શહેરો આખો બદલી ગયેલો ને ગામ કાંઈ ઓળખે નહીં. અને બાપુ જે પગે લાગે એને કે નાથાભાઈ ક્યાં દીકરા? ઓહો, બાપુ તો ચમત્કારી હે. અરે બેટા, નાથાભાઈ નહીં, નાથાભાઈ કા પિતા પૂંજાભાઈ, પૂંજાભાઈ કા પિતા પાલાભાઈ, सोरा की सामने की दिल्ली में रहता था. अरे बापू घर, अरे अरे तेरी मासी त्राही चलती थी, कोई साधु ब्राह्मण को दीक्षा नहीं देती थी, भिक्षा भिक्षा का नाम જ नहीं है. અરે કે બાપુને આપણા ઘરના લખણ નહીં ખબર છે. લોટ मांगने आता था तो बोलती थी कि मेरा हाथ भीना है. એ કુકડી બેન કા દીકરા હે ને. ગામ ગોથું ખાઈ ગયું સાહેબ. પછી બાપુએ કીધું કે ગાંડાવ, ચમત્કાર નથી, હું આ ગામના નટુભા. હાલે બાપુ તમે.